મને વિશ્વાસ છે, પૂરો વિશ્વાસ છે કે ભાજપને હરાવવા માટે, ખેડૂતોને જીતાડવા માટે કોંગ્રેસ પોતાનો ઉમેદવાર વિધાનસભામાં નહીં રાખે, કેમ કે અમારું જૂનું કમિટમેન્ટ છે. વાવ વિધાનસભા જે ખાલી થઈ ગેનીબેનના કારણે, એની પેટા ચૂંટણી અને વિસાવદરની પેટા ચૂંટણી સાથે આવવાની હતી ત્યારે કોંગ્રેસ સાથે અમારે બેઠક થયેલી અને એ બેઠકમાં નક્કી થયેલું, ફાઇનલ કરેલું કે વાવ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવાર રાખશે, આમ આદમી પાર્ટી નહીં રાખે, અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીનો ઉમેદવાર રહેશે, કોંગ્રેસ નહીં રાખે. શું કામ? કેમ કે વાવ ગેનીબેન જીત્યા હતા કોંગ્રેસમાંથી, વિસાવદર ભૂપતભાઈ જીત્યા હતા આપમાંથી. તો જે પાર્ટી જીતી હતી એ પાર્ટીનો ઉમેદવાર રાખશું, આમને સામને નહીં રાખે, એવું નક્કી થયેલું બેઠકમાં, રૂબરૂમાં હું પણ હતો. વાવની ચૂંટણી આવી ત્યારે અમે ઉમેદવાર નતો રાખ્યો. હવે વિસાવદરની ચૂંટણી આવી છે તો અમારા કમિટમેન્ટ પ્રમાણે, અમારે જે વાત થયેલી છે એ પ્રમાણે કોંગ્રેસે રાખવાનો હોતો નથી.
તમે આ ફાંકાવીર ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો સાંભળ્યો ને, આ ક્યારેક ક્યારેક તો મારા હમ એવું લાગે કે આ મફતિયા આપ્યાઓને બાંધીને બંગાળની ખાડીમાં પધરાવી દેવા જોઈએ. આ ફાંકાવીરોને એટલી નથી ખબર રહેતી કે અગાઉ અમે શું ફાંકા ફોજદારી કરી છે ને અત્યારે શું ફાંકા ફોજદારી કરી રહ્યા છો. આ લોકોને ભૂલવાની માનસિક બીમારી થઈ ગઈ છે. એમાંય ખાસ કરીને આ ગોપાલ ઇટાલિયાને અગાઉ જ્યારે ચૂંટણીઓ હતી ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન કરીને ભારતીય જનતા પાર્ટી સામે ચૂંટણી લડતી હતી. અત્યારે આ બધા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ એકબીજા સાથે બાંધી રહ્યા છે. ખુદ ગોપાલ ઇટાલિયા મફતિયા આપ્યાઓ સ્વીકારે છે કે અમારે આવું કમિટમેન્ટ થયું હતું. આમાં એવું કમિટમેન્ટ થયું હતું કે ગોપીબેનને કોંગ્રેસના નેતાઓ સાથે પ્રેમ સંબંધ બંધાણો અને આ પ્રેમ સંબંધમાં એવું નક્કી કરવામાં આવ્યું કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ પોતાની પાર્ટીનો ઉમેદવાર રાખશે અને આ ગોપીબેન તેમના નેતાઓ અને આ ગોપીબેન અને આ આમ આદમી પાર્ટી કોંગ્રેસનો પ્રચાર કરશે અને વાવ વિધાનસભા બેઠક જીતાડવામાં મદદ કરશે. અને બીજી તરફ જ્યારે વિસાવદરમાં પેટા ચૂંટણી આવશે ત્યારે ગોપીબેન અને કોંગ્રેસના નેતાઓએ પ્રેમ સંબંધમાં એવું નક્કી કર્યું કે એમાં કોંગ્રેસ પોતાની પાર્ટીનો ઉમેદવાર ઉભો નહીં રાખે અને વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને મદદ કરશે. આ કોંગ્રેસના નેતાઓ અને આમ આદમી પાર્ટીના નેતાઓ ગઠબંધન કરીને ભારતીય જનતા પાર્ટીની સામે ચૂંટણી લડ્યા અને વાવ બેઠક એ હારી ગયા. હવે જ્યારે વાવ બેઠક હારી ગયા અને જ્યારે વિસાવદરની બેઠકમાં પેટા ચૂંટણી આવી ત્યારે ગોપીબેન અને આ કોંગ્રેસના નેતાઓના પ્રેમ સંબંધમાં તિરાડો પડવા લાગી. અગાઉ આ મફતિયા આપ્યાના કોંગ્રેસના સમચાવો ગઠબંધન કરીને હારે ભજીયા ખાઈ, હારે એકબીજાના હાથમાં હાથ નાખી અને આ પ્રેમ સંબંધમાં ઈલુ ઈલુ કરતા કરતા ભારતીય જનતા પાર્ટી સામે ચૂંટણી લડ્યા અને હારી ગયા. હવે જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી આવી ત્યારે આ પાછો ડખો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓમાં થયો અને ગોપીબેન અને કોંગ્રેસના નેતાઓના પ્રેમ સંબંધ તૂટી ગયા. હવે સોશિયલ મીડિયામાં બધા પાકા ફોજદારી કરે છે. અને બીજી મહત્વની વાત, આ નવી નવાઈના બની બેઠેલા આપ્યાઓ, તમારો આ ફાંકાવીર, તમારો બાદશાહ, તમારો નાથ, તમારો આ સ્વામી ગોપાલ ઇટાલિયા પેલા કોંગ્રેસમાં હતો અને પછી એ આમ આદમી પાર્ટીનો ગુજરાતનો પ્રદેશ અધ્યક્ષ બન્યો છે. તમને ના ખબર હોય, જાણ ના હોય તો તમને કહી દઉં છું. હવે આ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ બાંધી રહ્યા છે અને એમાં વાંક ભારતીય જનતા પાર્ટીનો કાઢે છે. ઓલા એક ખૂણામાંથી કોંગ્રેસનું સમચું ઊભું થઈને બોલે કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે, ક્યાં વળી ઓલું મફતિયું આપ્યું બીજા ખૂણામાંથી બોલે કોંગ્રેસ ભાજપની બી ટીમ છે. એટલે મફતિયા આપ્યા હો, ના તો કોંગ્રેસ ભાજપની બી ટીમ છે, ના તો આમ આદમી ભાજપની બી ટીમ છે. મફતિયા આપ્યા હો, જો કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીમાંથી કોઈ પણ એક ભાજપની બી ટીમ હોત તો મફતિયા આપ્યા હોત તો તમે ગઠબંધન કરીને ભાજપની સામે ચૂંટણી શા માટે લડ્યા? તમે આ પ્રેમ સંબંધ શા માટે ચાલુ કર્યો? આ ગુજરાતની જનતાને, ગુજરાતના યુવાનોને, ગુજરાતના ખેડૂતોને મૂર્ખ બનાવવાનો ધંધો આમ આદમી પાર્ટીના નેતાઓને, આ કોંગ્રેસના નેતાઓએ ચાલુ કર્યો છે. ગુજરાતની જનતા સાથે, ગુજરાતના યુવાનો, ગુજરાતના ખેડૂતો સાથે આને કઈ લેવા દેવા નથી. આ આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ પાર્ટી સાથે બસ પોતાની સ્વાર્થની રાજનીતિ કરવી છે. ગુજરાતની જનતાને મૂર્ખ બનાવવા છે, ગુજરાતના યુવાનોને મૂર્ખ બનાવવા છે, ગુજરાતના ખેડૂતોને મૂર્ખ બનાવવા છે કે ક્યાંક મેળ પડી જાય. બાકી આ મફતિયા આપ્યોને કઈ લેવા દેવા નથી, આ કોંગ્રેસના સમચાઓને કઈ લેવા દેવા નથી. ગુજરાતની જનતા આ વાત તર્કની સાથે સમજજો કે આ લોકો સત્તા મેળવવા માટે થઈને ગઠબંધન કરીને પણ ચૂંટણી લડે છે, એ પણ ભાજપ સામે, અને વાંક અત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાઢે છે. આ એમની વિચારધારા છે. ગુજરાતની જનતા, યુવાનો અને ખેડૂતો ખાસ સમજી લેજો અને તર્કની સાથે સમજજો.